આજે અમારા ઘોડાસર ટીમ આસોદર રમવા માટે આવેલી છે. વરસાદના માહોલમાં તમે જોઈ શકો, અમારા આડિટર ચિત્તો પૂરી રીતે પલળી રેલમ છે. અમારા ભનુભાઈ અને અમારા ખોમેશભાઈ મેચ હર મેચમાં ખેંચી લે અને અમારા કોચ સમાન છે. અને અમારા કોચ તો આ બેઠા, ઓરિજિનલ કોચ હું તમને થોડી વાર પાસે બતાવું, કારણ કે આ જો ભાગે છે, ભાગે છે, જો જો જો. અલ્યા કોચ, થોડુંક તો બોલો આપણી ટીમ વિશે, થોડુંક તો બોલો, બે શબ્દ તો.
કહેવાય એમ નથી, માહોલ ઘણો ખરાબ છે. આ જુઓ તમે.
અને બીજું, અમારી ચેનલમાં લાઈક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબર. હવે જો આટલી ઘડી વરસાદ, હવે જોરદાર તડકા પણ નીકળ્યો છે. ઘોડાસર ટીમ પહેલી મેચ ભીમગઢ સામે ઓલરેડી જીતી ચૂકી છે.
ભાઈ જગા.
અને જોરદાર વરસાદનો માહોલ જુઓ, અત્યારે એકદમ ક્લીન હવામાન થઈ ચૂક્યું છે. અને આજે ઘોડાસર ટીમ પણ સેમીફાઇનલમાં પહોંચી ગઈ છે ઓલરેડી. અને લાઈવ વિડીયોમાં બન્યા રહેજો. આ જો અમારા ટીમના બધા પ્લેયરો આવી બેઠા છે, જુઓ તમે લાઈવ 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 જુઓ. હાલ તો જોરદાર તડકો નીકળ્યો છે, તમે જોઈ શકો છો. અને અત્યારે ઓલરેડી મેચ પણ ચાલુ છે, તમે જોઈ શકો, જોરદાર શોટ મારે છે. જો બોલ આવી રહ્યો છે, જો આસોદર અને ચોકડાની મેચ અત્યારે ચાલુ પણ છે.